મારો દીકરો હજી ના આવ્યો.
માં, મુકુલમાં દવા પી લે.
ગોરખ, મારો દીકરો.
દીકરી, વૈદરાજે તો આશા મૂકી દીધી છે, પણ પણ આનું ઘોડિયું ટકી રહ્યું છે.
ગોરખ,
એક દિવસ દીકરો આવશે એને આધારે ને તારી ચાકરીને કારણે તારું આ ઋણ અમે કઈ રીતે ચૂકવશું દીકરી? ક્યારે ચૂકવશું? કઈ રીતે ચૂકવશું?
ગોરખ, ગોરખ, મારો ગોરખ આવ્યો, મારો દીકરો આવ્યો, મારા મારા ગોરખ.
એ આવશે, એક દિવસ જરૂર આવશે. એ વચને બંધાણું છે.
હા, એ વચને બંધાણું છે, પણ એ આવે તે પહેલા મને મોત આવે તો મારા મળતાને બાળતા નહીં. મારી આંખો ખુલી રાખજો કે હું એને જોઈ શકું.
એવું ન બોલમાં, હું થોડું જમવાનું લઈ આવું, તું જમી લે.
ના, મારે ખાવું નથી, મારે ખાવું નથી.
માં, આમ અન્ન ઝેલ અઘરાજ કરવાથી કૈલા પાછા નથી આવતા. તું ખાઈ લે, તને મારા
દીકરી, દીકરી, તું પારકી જરી ને અમે તારા અપરાધી, તું આવી સેવા કા કરે?
માં, માંડવો ભલે ન બંધાનો, ફેરા ભલે ન ફર્યા, તો હું આ ઘરની બહુ છું માં, હું પારકી નથી.
દુર્ગા, દુર્ગા, ભેગ ગોરખે નથી લીધો, તે લીધો દીકરી, તે લીધો.
ગોરખ,
શું વાત છે ગુરુદેવ?
વાત નહીં બેટા, વચન. તારી બાને મેં આપેલું વચન.
કઈ માં? કોની માં? આ માયાવી સંસારના સંબંધો તો તે દીથી જ તોડી નાખ્યા છે જ્યારથી આપનું શરણ સ્વીકાર્યું છે.
શરણ સ્વીકાર્યું છે તો જા, છેલ્લા શ્વાસ લેતી તારી માને ગંગાજળ આપ્યા. alakh niranjan. આલે, તારી માના આત્માને શાંતિ મળશે, મોક્ષ મળશે. alakh niranjan.
આદેશ ગુરુદેવ.
માં, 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 તારી આશા ફળી માં, તારો દીકરો આવે છે, ગોરખ આવે છે માં.
મારા ગોરખ, હા મારા ગોરખ ક્યાં છે? મારા ગોરખ ક્યાં છે?
બેટા ગોરખ, તું આવ્યો.
મૈયા,
મારા લાલ, તારી વાટ જોવામાં મેં મોતને પણ રોકી રાખ્યો છે. હવે છેલ્લી વાર
મૈયા.
તારી જ રાહ જોતી હતી બેટા, તારી જ રાહ જોતી હતી.
વચન પાળવા ગુરુદેવનું અને આવ્યો છે, જોને આવ્યો છે અવધૂતનો જ અવતાર. પણ માયા માયા લગાડી મનડે પછી અરે છડા પલમાં સંસાર વ્યવહાર.